અરવલ્લી મોડાસા ગાજણ પ્રાથમિક શાળા ૧ નવીન બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાના ટેન્ડરની કોપી શિક્ષક અને જાગૃત નાગરિકને એક વર્ષથી ન આપતા ઉગ્ર રોષ. મોડાસા તાલુકા ગાજણ પ્રાથમિક શાળા ૧માં એક વર્ષ અગાઉથી સરકારે લાખો રૂપિયાની ગ્રાન્ટ નવીન બિલ્ડિંગનું કામ ફાળવેલ છે. એક વર્ષથી આ કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. આ કાચબાની ગતિએ ચાલતા કામથી સ્કૂલના બાળકના અભ્યાસમાં 2 વર્ષથી ખલેલ આવી રહી છે. જ્યારે ગામના જાગૃત નાગરિક દ્વારા આ શાળાના કામ ટેન્ડરની કોપી અગાઉના આચાર્ય અલકાબેન પાસે તથા હાલના આચાર્ય પારુલબેન પાસે રૂબરૂ લિખિત અને મૌખિક માંગણીઓ કરેલ, છતાંય આ શાળાનું કામ કરતા સુનિલભાઈ કોન્ટ્રાક્ટર અને જીતુભાઈ ગઢવીને આ બંને કોન્ટ્રાક્ટરને આચાર્ય તથા અરજદારને વાત કરવા છતાં આ કટકીબાજ કોન્ટ્રાક્ટરો એક વર્ષથી આ શાળામાં ટેન્ડરની કોપી આપતા નથી. આ ગામની જાગૃત એસએમસી સમિતિના સભ્યો આ ટેન્ડરના લાખો રૂપિયાની ગ્રાન્ટની જાણ છે કે અજાણ? આ કોન્ટ્રાક્ટર એવું કયું ભેદી કારણથી ગાજણ પ્રાથમિક શાળા ૧ના શિક્ષકો કે ગામના જાગૃત નાગરિકને એક વર્ષથી ટેન્ડરની કોપી આપતા નથી તે બાબતે જાગૃત નાગરિક બીઆરસી ભવન મોડાસા અને ગાંધીનગરની ઉચ્ચ કક્ષાએને કોપી બાબતે ફરિયાદ કરશે. તેમજ આ કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં છેલ્લા એક વર્ષથી આ ટેન્ડરની કોપી દબાવી રાખવાનું કારણ કદાચ આ નવીન બિલ્ડિંગ શાળામાં હલકી કક્ષાનું મટીરિયલ્સ અને ટેન્ડરના નિત્ય નિયમની વિરુદ્ધનું કામ થઈ રહ્યા હોવાની શંકા કુશંકાઓ વધી રહી છે. આ કોન્ટ્રાક્ટર એક વર્ષથી ટેન્ડરની કોપી દબાવી રાખી બોગસ કામ તો કરી નથી રહ્યો ને? આ કામની ગુણવત્તા બાબતે તપાસનો વિષય છે, જે બાબતે ઉચ્ચ કક્ષાએથી લગતા તંત્ર ગાંધીનગર દ્વારા સત્વરે તપાસ થાય તેવી જાગૃત નાગરિકની ફરિયાદ છે. Bureau chief Alpesh Patel, Aravalli.